ઓમ નમઃ શિવાય. આપણે બીજો ચેલેન્જ લઈને આવી ગયા છે. આપણે તમને ચેલેન્જ કહેવાનો નથી અને આપણે તમને ચેલેન્જ બતાવીશું. ચલો, આપણી મેગી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે થોડીક આને ઠારવા માટે મૂકશું. આજે આપણે મેગીનો ચેલેન્જ લઈને આવી ગયા છે. અમારા બંનેમાંથી જે પહેલા મેગી ખાય એની માટે ઇનામ રહેશે અને જે હારશે એની માટે ચેલેન્જ અને
આ વખતે પાછા તમે મેગી વાળો આવી ગયા તમે. આ વખતે તો હું જ જીતી હો, જોઈ લેજો.
સજા પણ રહેશે. જોઈ લઈએ આપણે, આ વખતે તો હું જ જીતી. હવે તમને હું મિસ્ટ્રી બોક્સ બતાવીશ.
હા ભાઈ, અમારે આવું મિસ્ટ્રી બોક્સ કહેવાય આના પૈસા કહેવાય. લઈ જાય.
અમાર બંનેમાંથી જે આ ચેલેન્જ જીતશે એને 200 રૂપિયા મળશે.
200 રૂપિયાની વાત છે, હવે તો જીતવું જ પડે ને ભાઈ. ઓલા વખતે તો છાછ પી નો એટલે હારી ગઈ, આમાં થોડા હારી ગયા. હવે થોડાક આમથી બેહો.
આમે કે હવે સ્ટાર્ટ કરીએ.
હાલો 3, આ લઈ લો, 3 2 1 એન્ડ ગો. મેગી આ ભાઈ બનાવ્યું.
મારા કલેજા, હું જ જીતી આ ચેલેન્જ.
હારવાના જો તમે થોડા કઈ આમાં. હાલો અમે મેગી ગરમ છે થોડી,
બહુ થોડી ગરમ છે ગાઈસ. આ પાસે ચીઝ વાળી મેગી છે.
એટલે ચીઝ આપણને બહુ ભાવે નહીં. હાથે ખાઈ આપું ભાઈ? ચમચી લાવી જ ખાવાની, ચમચી.
તો આગળ હાથેથી ખાવા મળે તો હું જ જીતી જાઉં ને.
એ આમ થોડા તમને જીતવા દે.
એક્સપેન્સિવ ચેલેન્જ કરવાનો છે આપણે.
એક્સપેન્સિવ ન કહેવાય ભાઈ,
તો
આ કહેવાય થોડોક અઘરો ચેલેન્જ. મેગી મસ્ત છે.
બનાવી કોઈ?
ભાઈ મને ખાઈ.
હવે ગાઈસ, તમે કોમેન્ટ કરજો કોણ જીતું છે, કોણ નથી જીતું. અત્યારે તો આપણે મને લાગે ત્યાં સુધી આ ભાઈ જીતી ગયા છે, કેમ કે એણે વધારે ખાધી હતી અને એની ડીશ પણ વધારે સાફ છે આપણા કરતા. આ એની ને આપણી, એટલે આ ભાઈ જીતે છે. અને અમારી સજા ક્યાં હવે?
સજા અને સરપ્રાઈઝ બંને છે આપણી પાસે.
બધું તમારી પાસે જ હોય દર વર્ષે, એટલે વખતે દર વર્ષે ક્યાં વખતે.
અને અમાર બંનેમાંથી જે જીતો છે અને આ ઈ લોક ઈ બંને અમને બેને માંથી ગમે તેને.
હા, હવે અમારા બંનેમાં આ ભાઈ જીતા છે. આ એમના પૈસા અને સજા.
ગાઈસ, આપણે 200 રૂપિયા જીતી ગયા છે. હવે સજા પણ મારી પાસે જ છે.
બધું આ ભાઈ પાસે જ હોય છે, આપણી પાસે કઈ હોતું નથી.
તમને શું લાગે?
સજાયનું આપણી પાસે, ઇનામે આપણી પાસે ન હોય. આ ભાઈ
હવે સજા આપણે આ છે, લસણની કળી તેલમાં તળી.
તળવાની થોડી છે, આ કોરી ખાવાની છે. તળી દેવી છે તમારે એ કોરી ખાવ?
આપણે આ 200 રૂપિયા જીતી ગયા છે.
આ કોરી ખાવ કે તળું?
સોરી.
કોરી ઉભા રહ્યો, આમાં થોડુંક છે તો આપણે ભેગું ભેગું ખાઈ.
હાલો ગાઈસ, હવે તમને એક ચપટી વગાડીને બધું ગાયબ કરી દઈએ. હાલો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને ભૂલતા નહીં. હર હર મહાદેવ ને ઓમ નમઃ શિવાય બધાને.
ઓમ નમઃ શિવાય.
Thank you.